Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું મરચાંનો ખૂબ જ ટેસ્ટી એવો sambharo. ખાલી બે જ વસ્તુ આપણે ઉમેરીશું, એનાથી એટલો ટેસ્ટી sambharo બનશે કે તમને વારે વારે બનાવવાનું મન થશે. તમે sambharo ઘણીવાર બનાવ્યો હશે, પણ મારી એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ભાવશે, નાનાથી લઈ મોટા સૌ બધા ખાશે. અહીંયા મેં વધારે તીખા મરચાંનો પણ ઉપયોગ નથી કર્યો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે કઢાઈની અંદર થોડું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. વધારે તેલની જરૂર નહીં પડે sambharaની અંદર. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે એની અંદર ઉમેરીશું રાઈ. રાઈ મેં થોડી અહીંયા વધારે લીધી છે, કેમ કે sambharaમાં રાઈ સારી લાગે છે ખાવામાં. રાઈને સરસ તેલમાં પકાવવાની છે. જેવી રાઈ પાકી જાય એટલે આપણે ઉમેરીશું જીરું. જીરુંને પણ સારી રીતે પકાવી લઈશું. હવે આપણે એની અંદર ઉમેરીશું હિંગ. હિંગ ઉમેર્યા પછી એની અંદર આપણે હળદર ઉમેરીશું. મરચાંને મેં પહેલાં જ કટ કરી લીધા હતા. અહીંયા મોળા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે બી સહિત જ મેં એને કટ કરી લીધા હતા. જો તમારે થોડા વધારે તીખા મરચાં હોય તો તમે અંદરના જે બીનો ભાગ છે એને કાઢી શકો છો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું ને તરત ઢાંકી દેવાનું છે, કેમ કે જો પાણીનો ભાગ હશે તો મરચાં તેલમાં નાખવાથી થોડું ઉડે છે. એટલા માટે સૌપ્રથમ આપણે એકાદ મિનિટ જેવું આ રીતે ઢાંકી દઈશું અને પછી આપણે એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી એને તેલમાં જ આપણે પકાવવાનું છે, એટલે જે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે. સ્લો ટુ મીડિયમ આપણે રાખીશું અને આ રીતે એને તેલમાં જ પકાવીશું. થોડી વાર પકાવ્યા પછી વચ્ચે એકાદ મિનિટ જેવું એકાદી વાર આપણે એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર ઉમેરવાનું છે પાણી. હા, તો તમે ક્યારેય મરચાંના sambharaની અંદર આ રીતે પાણી ઉમેર્યું છે? જો તમારે વધારે પોચો sambharo કરવો હોય, ખૂબ જ સરસ એવો પાકી જાય, તો અહીંયા આપણે પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી આપણે ઢાંકીને પકાવીશું. મારા સાસુ આ રીતે બનાવે છે તો મને થયું કે ચલો એની રેસીપી તમારી સાથે શેર કરું. તો અહીંયા સાવ પાણી બળી જાય ત્યાં સુધી આપણે ઢાંકીને પકાવવાનું છે અને ગેસની ફ્લેમ તો સ્લો જ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાણી એકદમ ડ્રાય થઈ ગયું છે. તો સરસ મિક્સ કરી ગેસ બંધ કરી દીધો છે અને અહીંયા આપણે ઉમેરીશું ખાંડ. ખાંડ ઉમેર્યા પછી આપણે એને મિક્સ કરી દઈશું. મિક્સ કરી દીધા પછી હવે આપણે બીજી સિક્રેટ વસ્તુ ઉમેરી ઉમેરીશું, એ છે લીંબુ. લીંબુ અહીંયા પાંચ છ ટીપા જેટલું આપણે ઉમેરવાનું છે, એટલે ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મરચાંના sambharaનો. તો જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર આ રીતે જરૂરથી રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીંયા છે ને એકદમ ટેસ્ટી એવો sambharo બનીને તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.